નારાયણ સરોવર ક્યાં જિલ્લામાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Ahmedabad, B Kutch, C Bhavnagar, D Amreli. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી કચ્છ. સુદર્શન તળાવ કયા આવેલ છે? તમારા વિકલ્પ છે A Dwarka, B Patan, C Junagadh, D Ahmedabad. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી જૂનાગઢ. સહસ્ત્રલિંગ તળાવ કયા જિલ્લામાં સ્થિત છે? તમારા વિકલ્પ છે A Banaskantha, B Patan, C Kutch, D Amreli. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી પાટણ. નિષ્પાક્ષ સરોવર ક્યાં આવેલ છે? તમારા વિકલ્પ છે A Viramgam, B Godhra, C Dwarka, D Dakor. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી દ્વારકા. ગોપી તળાવ ક્યાં આવેલ છે? તમારા વિકલ્પ છે A Surat, B Palanpur, C Mehsana, D Bhavnagar. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ સુરત.